નમસ્કાર ગુજરાત, સ્વાગત છે ફરી એકવાર નવા હવામાન સમાચારમાં. ગુજરાતમાં ચોમાસાની સિસ્ટમ જે છે તે બનવાની હવે શરૂઆત થઈ ગઈ છે. ગુજરાતીઓ માટે ખુશ ખબર ભર્યા સમાચાર, કારણ કે મિત્રો જે ચોમાસાની સિસ્ટમ નબળી પડેલી જોવા મળી હતી તે અત્યારે હાલ ગુજરાત ઉપર જે છે તે ધામા નાખતી દેખાઈ રહી છે, જેને લઈને ગુજરાતમાં હવે ચોમાસાના શ્રી ગણેશ થવા જઈ રહ્યા છે. કરો તૈયારી. જ્યાં મિત્રો જોઈ શકો દક્ષિણ ગુજરાતથી લઈને મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર અને સમગ્ર કચ્છના મિત્રો વિસ્તારો તરફ મિત્રો અહીંયા નજર મારીએ તો તમે જોઈ શકો કે ચારો દિશા તરફથી જે છે તે ખૂંખાર વરસાદીય સિસ્ટમ જે છે તે ગુજરાત ઉપર છવાતી દેખાઈ રહી છે અને આ મજબૂત સિસ્ટમ મિત્રો ચારો દિશા તરફથી ગુજરાતને કવર કરી રહી છે. અને જોઈ શકો કે મહારાષ્ટ્ર બોર્ડરેથી લગાતાર અને અરબ સાગરમાંથી લગાતાર ખૂંખાર વરસાદની સિસ્ટમ હવે ગુજરાત તરફ આગળ વધી ગઈ છે. એટલે કે જે ચોમાસું મિત્રો નબળું પડ્યું હતું તે ફરી એકવાર હવે સક્રિય બનતું જોવા મળી રહ્યું છે, જે આગામી સમયમાં ગુજરાતને હવે પછી ધમરોળતું પણ જોવા મળી રહ્યું છે. મિત્રો હાલ આજના હવામાન સમાચારમાં આપનું સ્વાગત છે. ખાસ મિત્રો આજે વાત કરવાની છે તો જે મજબૂત સિસ્ટમ હવે ગુજરાત ઉપર બનવા લાગી છે અને બીજા નંબર ઉપર અત્યારે મિત્રો તમને જણાવી દઈએ તો જોઈ શકો મિત્રો કેટલીક ખૂંખાર અને મજબૂત વરસાદીય સિસ્ટમો અને આફતો જે છે તે તોળાઈ રહી છે. ખાસ તમે જોઈ શકો કે અહીંયા આપણું ગુજરાત આવેલું છે અને ગુજરાતથી માત્ર હવે થોડાક અંતરે જ જે છે તે વરસાદની સિસ્ટમો રહેલી છે. આ જોઈ શકો મિત્રો આ બધી સિસ્ટમો એકદમ નજીક છે. સાથે જ આ બીજા નંબર ઉપર બંગાળની ખાડી છે, તો બંગાળની ખાડી તમે જોઈ શકો કે કેટલી હદે અત્યારે ખૂંખાર સિસ્ટમો બનાવી રહી છે. લો પ્રેશરીય સિસ્ટમ અને કહી શકો કે સાયક્લોનિક અને એક મિની વાવાઝોડું એટલે કે નાનું વાવાઝોડું જે છે તે પણ અત્યારે બંગાળની ખાડીમાં પડી રહ્યું છે. બંગાળની ખાડી અત્યારે ખૂબ ખતરનાક દેખાઈ રહી છે. જોઈ શકો મિત્રો આ બંગાળની ખાડીના નજારો છે અને આ બંગાળની ખાડીના વિસ્તારોમાં મિત્રો તમે અહીંયા જોઈ શકો કે ખાસ કરીને હાઈ લેવલના લો પ્રેશરીય વાદળો અને ચક્રવાતી સિસ્ટમોને કારણે હાલ અત્યારે બંગાળની ખાડીમાં એન્ટી cyclone બનવા લાગ્યું છે, જેને લઈને આ બધી જ સિસ્ટમ એક સાથે ભેગી થઈને સીધી ગુજરાત ઉપર ત્રાટકશે. એટલે ચોમાસાના સારા દિવસો શરૂ થવાના છે. ચોમાસાને લઈને મિત્રો જુદા જુદા નકશાઓ અને જુદા જુદા વેધર મોડલો પણ સામે આવ્યા છે, તે અનુસાર પણ અમે તમને માહિતી આપવાના છીએ, જેમાં અમે તમને વિસ્તારથી જણાવવાના છીએ કે કયા કયા ભાગોમાં કઈ તારીખે ચોમાસાના વરસાદો આવવાના છે. આગામી 5 દિવસ ગુજરાત માટે ભારે રહેવાના છે, કારણ કે વરસાદો તૂટી પડવાના છે ગુજરાતના વિસ્તારોમાં. તેને લઈને વેધર મોડલો પણ સામે આવ્યા છે. તો બીજી તરફ વરસાદ પણ રીતસરનો આઇકોન મોડલ મુજબ ભૂક્કા કાઢતો દેખાઈ રહ્યો છે. જોઈ લઈએ તો જોઈ શકો મિત્રો આઇકોન મોડલ મુજબ તમને માહિતી આપું તો 14 અને 15 તારીખ દરમિયાન ગુજરાતના વિસ્તારોમાં રીતસરનું મેઘતાંડવ અને ભૂક્કા કાઢતો વરસાદ જે છે તે સામે આવી રહ્યો છે, જેમાં તમે જોઈ શકો આ સંપૂર્ણ ગુજરાતનો એરિયા છે. અને હવે મિત્રો આ ગુજરાતમાં વરસાદની સિસ્ટમ જે છે તે એક્ટિવેટ થઈ ગઈ છે, જેને લઈને હવે મિત્રો દરેકે દરેક ગુજરાતીઓએ સાવધાન થઈ જવું જોશે. ચારો દિશા તરફથી જે આ વાદળો બનેલા છે તે લગાતાર ગુજરાત તરફ આગળ વધી રહ્યા છે. તો ટૂંકમાં મિત્રો આ વિડીયોની અંદર આપણે આ સિસ્ટમો વિશે વાત કરવાની છે અને ગુજરાતના કયા કયા ભાગોમાં કઈ તારીખના રોજ વરસાદો જોવા મળશે તે દરેક માહિતી પણ મારે તમને આપવાની છે. અને ત્યારબાદ આગળ જઈને મિત્રો, આ તમે જોઈ શકો કે નકશાઓ કેટલાક બહાર પડેલા છે. મારે તમને એ નકશા વિશે પણ માહિતી આપવાની છે. જોઈ શકો મિત્રો, અહીંયા આ સ્ક્રીન ઉપર તમને નકશાઓ દેખાઈ રહ્યા છે. આ ખૂબ કામના નકશાઓ છે જે મિત્રો આપણને ચોમાસા અને આગામી આજે ચોમાસાના વરસાદનો પહેલો રાઉન્ડ છે, એટલે કે જે આગામી 13 તારીખથી જે આ વરસાદનો રાઉન્ડ મિત્રો શરૂ થઈ ચૂક્યો છે. ખાસ કરીને શરૂ જે આ થવાનો છે 13 તારીખે, ત્યાંથી લઈને મિત્રો 19 તારીખ સુધી આ વરસાદનો રાઉન્ડ રહેવાનો છે. તો આ રાઉન્ડ દરમિયાન કેવો કેટલો ખૂંખાર વરસાદ પડશે તે દર્શાવતા મિત્રો આ નકશા છે, જેમાં તમે જોઈ શકો કે આ મિત્રો જે છે તે બંને વેધર મોડલો જણાવે છે. આ બે નકશા છે મિત્રો, ખાસ કરીને તે બંને બંને જુદા જુદા વેધર મોડલો દર્શાવતા નકશા છે, જેમાંથી મિત્રો આ પહેલો જે નકશો છે તે મિત્રો ECMWF model દર્શાવે છે અને આ બીજો જે નકશો છે તે મિત્રો GFS model દર્શાવે છે. આપણે મિત્રો વધુ ભરોસો GFS model ઉપર કરતા હોઈએ છીએ, કારણ કે તેના રિઝલ્ટ સચોટ અને સાચા બનતા હોય છે. તો અહીંયા મિત્રો જોઈ શકો કે બંને મોડલમાં વધારે પડતી કોઈ પણ મિત્રો કોઈ પણ વધારે પડતું મિત્રો જે છે તે ખાસ કરીને કોઈ ભેદભાવ છે નહીં, કારણ કે બંને મોડલના મિત્રો નકશાઓ અહીંયા સેમ દેખાઈ રહ્યા છે. ફરક એટલો છે કે GFS model પાકિસ્તાનમાં પણ વરસાદ પહોંચતો દેખાડી રહ્યું છે 15 જૂન આસપાસ અને 15થી 20 જૂન આસપાસ, જ્યારે ECMWF model છે તેમાં પાકિસ્તાનની અંદર અને રાજસ્થાનની અંદર વરસાદ હજુ 20-22 તારીખ સુધીમાં પણ આવતો દેખાડી રહ્યો નથી. જો કે મિત્રો આપણે રાજસ્થાન અને પાકિસ્તાનની વાત પણ કરવાની નથી, આપણે માત્ર ને માત્ર ગુજરાત વિશે વાત કરવાની છે. બંને વેધર મોડલમાં ગુજરાત ઉપર હું અહીંયા સર્કલ કરીને તમને દેખાડી દઉં. આ બંને જે વેધર મોડલ છે તેમાં અહીંયા આપણું ગુજરાત લોકેશન રહેલું છે અને જોઈ શકો ગુજરાતમાં કોઈ પણ ફેરબદલ જોવા નથી મળી રહી. બંને મોડલ મુજબ ગુજરાતમાં ઓલ ઓવર ગુજરાતમાં જે છે તે વરસાદ તૂટી પડતો દેખાઈ રહ્યો છે આગામી 4-5 દિવસની અંદર. તો આ બંને વેધર મોડલ અનુસાર જોઈ લઈએ તો ગુજરાતમાં 15થી લઈને આગામી 22 જૂન સુધીમાં વરસાદો તૂટી પડવાના છે અને તે દર્શાવતી વરસાદની સિસ્ટમ દર્શાવતો આ નકશો છે. બીજા નંબર ઉપર મિત્રો આ મોડલ જોઈ લે, કારણ કે આ મોડલ પણ ખૂબ જ કામનું છે અને આ મોડલ કઈ કઈ તારીખો સૂચવે છે તો તમને જણાવી દઈએ તો ખાસ કરીને આ જે વેધર મોડલ છે તે આગામી 23 તારીખ સુધીનું ગુજરાતનું હવામાન અને ભારતનું હવામાન સૂચવે છે. જેમાં તમને મિત્રો જણાવી દઈએ તો ખાસ કરીને સૌથી વધારે જે ખૂંખાર વરસાદો નોંધાતા હોય છે તે કયા કયા વિસ્તારોમાં અને કયા કયા ઝોનમાં નોંધાતા હોય છે તે દર્શાવતો આ નકશો છે. જેમાં મિત્રો ગુજરાત અહીંયા આપણું ઝૂમ કરીને જોઈએ તો અહીંયા આપણું આ લોકેશન ઉપર ગુજરાત આવેલું છે અને જોઈ શકો ગુજરાતમાં સંપૂર્ણપણે કલરફુલ ભાગો દેખાઈ રહ્યા છે, જેથી આ નકશા મુજબ પણ ગુજરાતમાં જે છે તે આભ ફાટશે અને જે વરસાદનો રાઉન્ડ શરૂ થઈ રહ્યો છે આગામી દિવસોની અંદર તે મિત્રો ગુજરાતમાં તૂટી પડશે તેવું લાગી રહ્યું છે. તો જુદા જુદા વેધર મોડલ વિશે મિત્રો આપણે માહિતી મેળવી લીધી છે. ત્યારબાદ હવે મારે તમને માહિતી આપવાની છે ચોમાસાને લઈને. જોઈ શકો મજબૂત સિસ્ટમ બનતી દેખાઈ રહી છે ચોમાસાને લઈને. અત્યારે હાલ મિત્રો ચોમાસું ક્યાં પહોંચ્યું છે તે પણ તમને જણાવી દઈએ તો ખાસ મિત્રો તારીખો વિશે વાત કરવાની છે. 11 તારીખના રોજ જે છે તે મિત્રો આ નબળી પડેલી ચોમાસાની સિસ્ટમ જે છે તે ફરી એકવાર સક્રિય થતી જોવા મળી રહી છે, જેના દ્રશ્યો આપણે અહીંયા મિત્રો જે છે તે આ સેટેલાઇટના માધ્યમથી પણ જોયા, જેમાં આ વાદળીય સિસ્ટમ મેં તમને દેખાડી, અહીંયા ફરી એકવાર દેખાડી દઉં તમને ના નજર મારી હોય તો મિત્રો અહીંયા તમે જોઈ શકો. આ મિત્રો તમે જોઈ શકો આ વાદળની સિસ્ટમ છે અને અહીંયા મિત્રો આપણું આ ગુજરાત રહેલું છે અને ગુજરાતની એકદમ નજીક જે મિત્રો આ નાની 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 સિસ્ટમો છે તે હવે મિત્રો બનવા લાગી છે, જેને લઈને તમે કહી શકો કે ચોમાસું ફરી એકવાર જે છે તે મિત્રો સક્રિય હવે થવા લાગ્યું છે, જેને લઈને આગામી મિત્રો તમે જોઈ શકો કે તારીખ 11 આસપાસ પણ મિત્રો જે છે તે ખાસ કરીને અહીંયા સારી કક્ષાના મિત્રો વાદળો બનતા ફરી એકવાર જોવા મળી રહ્યા છે. બાકી મિત્રો ત્યાંથી આગળ જઈને જે છે ત્યાં પણ મિત્રો સારી કક્ષાના વાદળો બની રહ્યા છે. અને ત્યાર પછી મિત્રો 11 તારીખ બાદ તમે જોઈ લો તો ખાસ કરીને 11 તારીખ બાદ 12 તારીખે જે છે તે રીતસરનું ચોમાસું મહારાષ્ટ્રથી આગળ વધતું જોવા મળી રહ્યું છે. એટલે કે મિત્રો 12 તારીખ આપણે પહેલા પણ આપેલી હતી અને અહીંયા પણ જોઈ શકો મિત્રો આ મહારાષ્ટ્રની આ બોર્ડર છે, ત્યાં મિત્રો જોઈ શકો કે ચોમાસું એકદમ બોર્ડર સુધી 12 તારીખે અહીંયા ટચ થતું આપણને જોવા મળી રહ્યું છે. અને ત્યારબાદ આગળ જઈને 13 તારીખે મિત્રો જોઈ શકો તો 13 તારીખે સાંજે 7 વાગ્યા સુધીમાં ગુજરાતમાં વરસાદની શરૂઆત પણ થઈ શકે. વરસાદ જે છે તે તૂટી પડશે સાંજે 5થી 7 વાગ્યાની વચ્ચેનો સમયગાળો જે રહેશે તેમાં જોઈ શકો મિત્રો પાલઘર, વલસાડ, નવસારી, વાપીના વિસ્તારો, માલેગાંવના વિસ્તારો, નંદુરબારની આસપાસ મિત્રો જે ડાંગ, વલસાડ, નવસારી, આ દરેકે દરેક પંથકો ઉપર 13 તારીખે વરસાદ તૂટી પડતો દેખાઈ રહ્યો છે ગુજરાત ઉપર. અને ત્યાર પછી તો મિત્રો 14 તારીખથી તો રીતસરની ચોમાસાની સિસ્ટમ જે છે તે ગુજરાતમાં પગ પેસારો કરતી દેખાઈ રહી છે, જેમાં 14-15 તારીખ દરમિયાન ગુજરાતમાં વરસાદ જે છે તે મિત્રો તૂટી પડતો જે છે તે ખાસ કરીને આપણને આઇકોન વેધર મોડલ મુજબ લાગી રહ્યું છે. અહીંયા મિત્રો 14 અને 15 તારીખની વિગતવાર વધુ માહિતી આપું તો ખાસ કરીને આઇકોન વેધર મોડલ મુજબ મિત્રો અહીંયા તમે જોઈ શકો કે 14 તારીખ બાદ સંપૂર્ણ ગુજરાતમાં, માત્ર ગુજરાત છોડી દો મિત્રો, અન્ય પણ જોઈ શકો પોણા ભારતની અંદર જે છે તે વરસાદ શરૂ થતો દેખાઈ રહ્યો છે. જેમાં મિત્રો એકો એક વિસ્તાર વિશે પણ આપણે હવે ઝૂમ કરીને વાતચીત કરી લઈએ કે કયા કયા ભાગોમાં વરસાદ આવશે 14 અને 15 તારીખ દરમિયાન. શરૂઆત કરીએ દક્ષિણ ગુજરાતથી, કારણ કે મહારાષ્ટ્ર ત્યાં ખૂબ જ નજીક છે, તો મહારાષ્ટ્રની નજીક મિત્રો જે છે તે 14 અને 15 તારીખે શરૂઆત થઈ જવાની છે. જોઈ શકો વરસાદ તૂટી પડતો દેખાઈ રહ્યો છે. આઇકોન વેધર મોડલ જેના ઉપર આપણે ભરોસો દેખાડીએ છીએ તેના અનુસાર જોઈએ તો કયા કયા ભાગોમાં વરસાદ આવી શકે તો ખાસ 14 અને 15 તારીખના રોજ વડોદરા, બોડેલી, છોટાઉદેપુર, ખંભાત, આણંદ, તારાપુર, ભરૂચ, રાજપીપળા, સુરત, નવસારી, વલસાડના વિસ્તારો, આહવા, ડાંગ, વ્યારા, નવસારી, બારડોલી, આ દરેકે દરેક જે દક્ષિણ ગુજરાતનો પટ્ટો છે કરી લો કંકુના, કારણ કે આવી રહ્યું છે મેઘતાંડવ મચાવતું ચોમાસું. મધ્ય ગુજરાત વિશે પણ વાત કરીએ તો મધ્ય ગુજરાતમાં પણ એકો એક પંથકો જેમાં જુદા જુદા વિસ્તારો અને જુદા જુદા પંથકો ઉપર ઝૂમ કરીને જોઈ લઈએ તો આ દરેકે દરેક પંથક છે, જેમાં જોઈ લઈએ તો ખાસ કરીને મધ્ય ગુજરાતમાં દાહોદથી લઈને ગોધરાના વિસ્તારો, ગોધરા, મહીસાગર, ખેડા, લુણાવાડા, કપડવંજ, નડિયાદ, અમદાવાદના વિસ્તારોથી લઈને વિરમગામ સહિતના જુદા જુદા પંથકો ઉપર જે છે તે રીતસરનું મેઘતાંડવ અને આભ ફાટતું જોવા મળી રહ્યું છે. ત્યાંથી આગળ વાત કરીએ ઉત્તર ગુજરાતના પંથકો તરફ જોઈ લઈએ તો ઉત્તર ગુજરાતમાં પણ મિત્રો સંપૂર્ણ સંપૂર્ણ ઉત્તર ગુજરાત ઉપર તૂટી પડતો વરસાદ અહીંયા દેખાઈ રહ્યો છે, જેમાં બધા જ જિલ્લા જેમ કે મહેસાણા, બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, જેમાં પાલનપુર, રાધનપુર, સાંતલપુર, દિયોદર, થરાદ, ખેડ બ્રહ્મા, અરવલ્લી, પંચમહાલના વિસ્તારોમાં પણ ભારે વરસાદ તૂટી પડતો દેખાઈ રહ્યો છે. ત્યાંથી મિત્રો આગળ વાત કરી લઈએ અને ખાસ કરીને જોઈ લઈએ આપણે કે જે બીજા વિસ્તારો આપણને અહીંયા દેખાઈ રહ્યા છે 14 અને 15 તારીખ આસપાસ જે સૌરાષ્ટ્રના પણ વિસ્તારો છે, તો સૌરાષ્ટ્રમાં પણ તમે જોઈ શકો આ દરેકે દરેક વિસ્તાર છે જ્યાં ભાવનગર, જુનાગઢ, અમરેલી, તેની સાથે ગીર સોમનાથ, રાજકોટ, બોટાદ, હાલવડ અને સુરેન્દ્રનગર, મોરબી સહિતના જિલ્લાઓમાં પણ વરસાદ જે છે તે તૂટી પડતો દેખાઈ રહ્યો છે. ટૂંકમાં જે છે તે ચોમાસાની શરૂઆત થાય તે પહેલા સમગ્ર સમગ્ર ગુજરાત ઉપર જે છે તે અત્યારે ભારે વરસાદની સિસ્ટમ બની ગઈ છે, જેને કારણે ગુજરાતમાં જે છે તે હવે 2 દિવસની રાહ મિત્રો રહેવાની છે. ત્યારબાદ ખાસ કરીને મિત્રો 14 અને 15 તારીખે, 14 તારીખે મિત્રોથી જ મિત્રો શરૂઆત થઈ જશે. શરૂઆત તો મિત્રો 13 તારીખથી જ થઈ જવાની છે, પરંતુ 14 તારીખથી ઓલ ઓવર ગુજરાત, સંપૂર્ણ ગુજરાતમાં વરસાદ તૂટી પડતો દેખાઈ રહ્યો છે. અને આ જે રાઉન્ડ છે તે પહેલો રાઉન્ડ છે અને આ પહેલો રાઉન્ડ જે છે તે ખાસ કરીને આગામી ઘણા બધા દિવસ ચાલશે. કહેવામાં આવી રહ્યું છે કે 7 દિવસનો રાઉન્ડ બનશે. 13, 14, 15, 16, 17, 18 અને 19, આ 7 દિવસ લગાતાર લાઇનની અંદર જે છે તે મિત્રો વરસાદ તૂટી પડશે તેવું લાગી રહ્યું છે, જેને લઈને દરેક લોકો તૈયારી કરી રાખે. બાકી મિત્રો 22 તારીખથી નવું નક્ષત્ર પણ આવી રહ્યું છે, તેના વિશે ભવિષ્યની અંદર જ્યારે મિત્રો નવા સમાચાર સામે આવશે ત્યારે તેના વિશે ડિટેલમાં તમને માહિતી આપવાની છે. ત્યાં સુધી મિત્રો હાલ આજ માટે આટલું જ રાખીએ છીએ. આ વિડીયો તમને અહીંયા પસંદ આવ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. આપણે મિત્રો મળીશું એક નવા હવામાન સમાચાર સાથે આવતીકાલે એક નવા હવામાનના વિડીયોની અંદર. ત્યાં સુધી આજ માટે આટલું જ રાખીએ છીએ. તમારા ગામમાં કેવું વાતાવરણ છે અને તમારા ગામનું નામ કયું છે તે પણ કોમેન્ટમાં લખીને જણાવી દેજો.